નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ફાર્મ રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણીમાં આવતી એરર, સેલ્ફ રજિસ્ટ્રેશન અને ઓપરેટર રજિસ્ટ્રેશન બંનેમાં જે એરરો ઉદ્ભવે છે એ બધી એરરોનું સમાધાન કરવાનો પ્રયાસ આપણે કર્યો છે. તો જે રજિસ્ટ્રેશનમાં જે તકલીફ ઉદ્ભવે છે એ બધાનું સોલ્યુશન આપણે કરવાની ટ્રાય કરશું. ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટો પણ આવેલી કે આવી એરરો આવતી હોય તો તેનું સોલ્યુશન શું કરવું, તો આપણે આ વિડીયોમાં એ બધી એરરોનું સોલ્યુશન જોઈશું. ખેડૂત મિત્રો, જો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરવા, વિડીયોને લાઇક કરવો અને આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરવો, જેથી સૌથી પહેલાં તમને આ માહિતી મળી રહે. ફાર્મર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એનો વિડીયો આપણે યુટ્યુબમાં ઓલરેડી અપલોડ કરેલો છે, તો એ રજિસ્ટ્રેશન માટે જોઈ લેવો. તો હવે એક પછી એક બધી એરરો જોઈએ. તો પહેલી એરર એવી છે કે આધાર કાર્ડ નંબર દાખલ કર્યા પછી ઓટીપી નથી આવી રહ્યો. તો તેમાં આધાર કાર્ડનું જે સર્વર છે તે ડાઉન હોવાના કારણે આવો પ્રોબ્લેમ આવતો હોય છે. તો એવી એવા કિસ્સામાં આપણે થોડા સમય પછી ટ્રાય કરવું. એ પછી જો તમારો આધાર નંબર દાખલ કરી અને પહેલાં ચેક કરી લેવું, જો ઓપરેટર છે અથવા તો સેલ્ફ છે તો આધાર કાર્ડ નંબર નાખી અને ટ્રાય કરવું. જો બીજો આધાર કાર્ડ નંબર નાખીએ અને ઓટીપી આવી જાય તો એનો મતલબ એવો કે ખેડૂતના મોબાઈલ નંબર અને આધાર નંબરના લિંકમાં કોઈ પ્રોબ્લેમ છે. હવે બીજી એરર એવી છે કે મોબાઈલ નંબર દાખલ કર્યા પછી ઓટીપી નથી આવી રહ્યો. તો મોબાઈલ નંબર પહેલાં વેરીફાઈ કરવો કે સાચો છે કે નહીં, એકાદા આંકડામાં ભૂલ થઈ હોય તો પણ આવું બની શકે, એટલે મોબાઈલ નંબર પહેલાં વેરીફાઈ કરવું. એના પછી મોબાઈલ નંબરમાં ઇનકમિંગ વેલિડિટી છે કે નહીં તે ચેક કરવું. મોબાઈલમાં રિચાર્જ તો હોય છે પણ ઇનકમિંગ વેલિડિટી છે કે નહીં તે એકવાર ચેક કરી લેવું, એટલે એસએમએસ સુવિધા ચાલુ છે કે નહીં. જો મોબાઈલ નંબર દાખલ કર્યા પછી જો ઓટીપી ન આવે તો આ એરરનો સ્ક્રીનશોટ લઈ અને ટેકનિકલ ટીમને મોકલીને જાણ કરી આપવી. એ પછીની એરર છે કે error requesting O T P from e K Y C. Bharat સરકારનું સીડેકનું સર્વર ડાઉન હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે. તો આવા કિસ્સામાં આપણે થોડા સમય પછી ટ્રાય કરી લેવી.
એ બીજી એરર એવી છે કે નેમ મેચ સ્કોરમાં એરર બતાવી રહી છે. તો એવું બની શકે કે નેમ મેચ એપીઆઈ સર્વર છે તે ડાઉન હોવાના કારણે આ પ્રોબ્લેમ થતો હોય છે. તો થોડા સમય પછી આ વસ્તુને ટ્રાય કરવી. એ પછી એની એરર એવી છે કે લોગિન કરતા સમયે યુઝર not ફાઉન્ડની એરર આવે છે. એટલે આપણે લોગિન કરતા હોય તો યુઝર not found અથવા તો પાસવર્ડ કે મેચ નથી થતું એવું કોઈ એરર આવી શકે. તેમાં ફોરગોટ પાસવર્ડ પર ક્લિક કરીને રજિસ્ટર મોબાઈલ નંબર દાખલ કરવો, જે આપણે રજિસ્ટ્રેશન વખતે નાખ્યો છે. એ પછી તે નંબર પર ટેક્સ્ટ એસએમએસથી યુઝર નેમને પાસવર્ડ બંને માહિતી એસએમએસ થ્રુ આપણને મળી જશે. એ પછીની એરરમાં એવું છે કે ઈ સાઇન પેજ પર ઇનવેલિડની એરર આવે છે. તો ભારત સરકારનું જે સીડેકનું સર્વર છે આધાર કાર્ડનું, એ ડાઉન હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે. તો થોડા સમય પછી આ વસ્તુ ટ્રાય કરવી. એ પછીની એરર એવી છે કે મોબાઈલ એપ્લિકેશનમાં ઉપર બતાવ્યા મુજબ આવે, એટલે ઈ સાઇન પેજ પર ઇનવેલિડની એરર આવે એ મોબાઈલ એપ્લિકેશનમાં આવે તો તો મોબાઈલ એપને બંધ કરીને રીસ્ટાર્ટ કરવી. તેમ છતાં કોઈ પ્રોબ્લેમ સોલ્વ ન થાય તો ટેકનિકલ ટીમને જાણ કરવી. ક્લિયર ડેટા અને ક્લિયર કેચ કરીને એકવાર ટ્રાય કરી લેવી, જો ન થાય તો ટેકનિકલ ટીમને જાણ કરવી. એ પછીની એરર છે કે વેબ પોર્ટલમાં ફાઇવ ઝીરો થ્રી પાંચસો ત્રણ એરર આવે છે. તો એવા કિસ્સામાં ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ, એટલે કે ઇન્ટરનેટ કનેક્ટિવિટી સ્લો હોય તો આવો પ્રોબ્લેમ આવી શકે. તો એકવાર છે ઇન્ટરનેટ કનેક્ટિવિટી છે ચેક કરી લેવી, અથવા પોર્ટલમાં હોય તો રિફ્રેશ કરી લેવું, અને મોબાઈલમાં કરતા હોય તો એરોપ્લેન મોડમાં જે ફ્લાઇટ મોડ આવે છે તે ચાલુ કરીને બંધ કરી દેવું, તો આ એરરનું સોલ્યુશન આવી જશે. પછીની એરર એવી છે કે નેમ મેચ સ્કોર માઇનસ એક બતાવે છે. આ રેર ટુ રેર એટલે કે ઓછામાં ઓછી એરર છે કે જે આવી શકે, ક્યારેક જ બને આવું. તો આરઓઆર ને આધારમાં એકદમ નામ અલગ હોવાના કારણે આ એરર આવતી હોય છે. એટલે કે મહિલાઓમાં મેરેજ પહેલાં અને મેરેજ પછીનું જે નામ હોય તે તદ્દન અલગ હોવાના કારણે આવો કિસ્સો બની શકે. તો એવા કિસ્સામાં આવા ફાર્મર છે તેને સ્કીપ કરવા. તો આવા ફાર્મર માટે અલગથી સરકાર માર્ગદર્શિકા જાહેર કરશે ત્યારે આનું સોલ્યુશન આવી જશે. એ પછીની એરર છે કે કાસ્ટ સિલેક્શનમાં માઇનોરિટી સિલેક્ટ કર્યા પછી હિન્દુ કાસ્ટ નથી આવી રહી. તો હિન્દુ ધર્મ માઇનોરિટીમાં નથી આવતું, એ કારણે માઇનોરિટીના સિલેક્શનમાં આ હિન્દુ કાસ્ટ નહીં આવે. એ પછીની એરર છે કે error assigning state to application problem આવે તો ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતી હોય છે. તો એકવાર ઇન્ટરનેટ કનેક્ટિવિટી છે તે ચેક કરીને પોર્ટલ રિફ્રેશ કરીને ચેક કરવું. સેમ પ્રોબ્લેમ જો એકથી બે મિનિટ સુધી રહે તો ટેકનિકલ ગ્રુપમાં જાણ કરવી. એ પછીની એરર છે કે one of the primary occupation needs to be selected, આ પ્રોબ્લેમ આવે છે. તો ઓક્યુપેશન ડિટેલમાં agriculture and land own farmer બંને ચેકબોક્સ આવે છે, તે બંને ચેકબોક્સને ટીક કરવા.
જો એક પણ ચેકબોક્સ ટીક ન કર્યું હોય અથવા તો બંનેમાંથી એક પણ ચેકબોક્સ ટીક ના કર્યું હોય તો બંને ચેકબોક્સ સિલેક્ટ કરી લેવા, એ પછી આગળ વધવા દેશે. બંને ઓપ્શન સિલેક્ટ કર્યા હોવા છતાં એરર આવે તો ટેકનિકલ ગ્રુપમાં જાણ કરવી. એ પછીનો પ્રોબ્લેમ છે કે કેપ્ચા નથી દેખાઈ રહ્યું. તો ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ હોવાના કારણે પણ આ પ્રોબ્લેમ આવતી હોય છે. તો એકવાર ઇન્ટરનેટ કનેક્ટિવિટી ચેક કરી લેવું, પોર્ટલ રિફ્રેશ કરી લેવું. જો કેપ્ચાનું જે સર્વર છે એ ડાઉન હોય તો પણ આ વસ્તુ થઈ શકે. જો કેપ્ચા ના દેખાય તો ટેકનિકલ ગ્રુપમાં જાણ કરવી. એ પછીની એરરમાં એવું છે કે લેન્ડ એડ કર્યા પછી વેરીફાઈ થતું નથી. તો આરઓઆરની એપીઆઈ અથવા સર્વર ડાઉન હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતો હોય છે. જો આ એરર દેખાય તો થોડા સમય માટે રાહ જોઈને ફરીથી ટ્રાય કરવી. જો પ્રોબ્લેમ ન સોલ્વ થાય તો ટેકનિકલ ટીમને જાણ કરવી. એ પછીની એરર છે કે લેન્ડ અપ્રુવલ ઓથોરિટીમાં શું સિલેક્ટ કરવું. એટલે કન્ફ્યુઝન હોય છે કે લેન્ડ ઓથોરિટી છે એમાં રેવન્યુ સિલેક્ટ કરવું કે એગ્રીકલ્ચર. તો ખાસ ધ્યાન આ રાખવું કે લેન્ડ અપ્રુવલ ઓથોરિટીમાં રેવન્યુ જ સિલેક્ટ કરવાનું રહેશે. એફીસીની એરરમાં અંતમાં આપેલ ત્રણ ચેકબોક્સમાંથી કોઈ એક ચેકબોક્સ સિલેક્ટ નથી થઈ રહ્યું. તો ઉપર ભરેલી ખેડૂતની તમામ માહિતી ચેક કરવી. જો કોઈ માહિતી અધૂરી હોય તો ચેકબોક્સ ટીક નહીં થઈ શકે. તો જે લાલ ફૂદડીવાળી જે બધી માહિતી છે બધી ભરવાની રહેશે તો જ ચેકબોક્સ ટીક થશે. એ પછીની એરર છે કે નાઇન ઝીરો ફોર નવસો ચાર એરર દેખાય છે. તો આપેલ ઇમેજમાં એરરનું કારણ બતાવી જ રહ્યા છે કે નેટવર્કમાં પ્રોબ્લેમ હોવાના કારણે આ એરર આવી શકે છે. એ પછીનું છે કે નેમ મેચ સ્કોર ઝીરો બતાવી રહ્યું છે. તો આરઓઆર અને આધારમાં એકદમ નામ અલગ હોવાના કારણે નેમ મેચ સ્કોર ઝીરો બતાવી રહ્યા છે. એમાં ઓપરેટર લેવલે ખેડૂતનું આધાર કાર્ડ તથા જમીનની માલિકીની વિગતો ચેક કરીને ખેડૂતને એક જ હોવાની ખાતરી કરીને રજિસ્ટ્રેશન પૂરું કરવું. એટલે આપણને ખબર હોય કે આધાર કાર્ડમાં નામ અને આઠમાં નામ છે એ બંને એક જ છે, તો જ આપણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એ પછીની એરરમાં જમીન દસ્તાવેજમાં નામ છે પણ લેન્ડ રજિસ્ટ્રી પોર્ટલમાં એ ખેડૂતનું નામ નથી દેખાઈ રહ્યું, એટલે ફેચ લેન્ડ ડિટેલમાં ખેડૂતની વિગતો બતાવતા નથી. તો એમાં એક ઓગસ્ટ પછી જો ખેડૂતના નામ પર જે જમીન થઈ હશે તો હાલ તેમની વિગતો ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં નહીં દેખાય. એટલે કે એક ઓગસ્ટ પહેલાંના જ ખેડૂતો છે એની જ વિગતો ફાર્મર રજિસ્ટ્રી પર દેખાડશે. તો એની વિગતો પચીસ નવેમ્બર પછી ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં દેખાશે. તો એ પચીસ નવેમ્બર પછી ફરીથી ટ્રાય કરવી. એ પછીની એરરમાં ઇન્સર્ટેડ સર્વે નંબર અથવા survey sub survey number is already linked with other farmer. એટલે આપે જે ખેડૂતનું આધાર કાર્ડ લીધું છે તેની જ જમીન વિગતો છે કે નહીં એ પહેલાં તપાસી લેવી. આ પહેલાં રજિસ્ટર થયેલા ખેડૂતમાં આ જમીનની વિગતો લિંક નથી થઈને એ તપાસવું. એટલે બીજા ખેડૂતના અકાઉન્ટમાં જો આ વિગતો લિંક થઈ હશે તો આવો એરર મેસેજ શો કરશે.
એ પછી ખેડૂતની વિગતોમાં જિલ્લો અને ગામ ડ્રોપ ડાઉનમાં બતાવી નથી રહ્યા, તો ઇન્ટરનેટ કનેક્ટિવિટી જે છે એના પ્રોબ્લેમના હોવાના કારણે પણ આ પ્રોબ્લેમ આવતો હોય છે. તો એકવાર ઇન્ટરનેટ કનેક્ટિવિટી ચેક કરી લેવી અને પોર્ટલ રિફ્રેશ કરીને જોઈ લેવું. પછી પાંચસો બે એરર, આ એરર કોમન છે કે વધુ એરર આ જ આવે છે. એટલે પોર્ટલ મેન્ટેનન્સ અપડેટની કામગીરી હોવાના કારણે પાંચસો બેની એરર આવતી હોય છે. તો પંદર વીસ મિનિટની રાહ જોઈ ફરીથી ચેક કરવું અથવા તો એક બે દિવસની રાહ પછી ફરીથી જે પોર્ટલ છે તે ચેક કરવું. આપણે ડિસ્ક્રિપ્શનમાં જે પોર્ટલ મેન્ટેનન્સ અપડેટ બાબતે જે વોટ્સઅપ ગ્રુપ છે એની લિંક શેર કરી દઈશું, એટલે એ ગ્રુપમાં આપણે જોઈન થઈ જવાનું. સર્વર ડાઉન હશે તો એમાં મેસેજ મળી જશે. એ પછી ફાર્મર રજિસ્ટ્રેશન થાય છે, પીડીએફમાં વિગત આવતી નથી. તો પીડીએફમાં ખેડૂતની વિગતો દેખાતી નથી, પણ સક્સેસફુલ મેરેજ મેસેજ બતાવે છે. ક્યારેક સર્વરનો પ્રોબ્લેમ હોવાના કારણે તરત ડાઉનલોડ થયેલ પીડીએફની વિગતો દેખાતી નથી. આ પરિસ્થિતિમાં જે ખેડૂતનો એનરોલમેન્ટ નંબરને ફાર્મર લિસ્ટમાં સર્ચ કરીને ખેડૂતની અપડેટેડ પીડીએફ ડાઉનલોડ કરી શકે છે, અથવા તો સ્ક્રીનશોટ લઈ લેવો અને ફરીથી નંબર નાખીને પીડીએફ ડાઉનલોડ કરી લેવી. તો ખેડૂત મિત્રો, જે બધી કોમન એરર હતી કે બધાને સામાન્ય એરર હતી એ બધાનું આપણે ડિસ્કશન કરી લીધું છે. આના સિવાયની જો કોઈ એરર હોય તો આપણે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. આપણે જે એરર છે એનું સોલ્યુશન કરવાની સંપૂર્ણ ટ્રાય કરશું. આભાર.